નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો માંડલ ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર સાતસો વીસ, રાપર ત્રણ હજાર ચારસો બાણુંથી ત્રણ હજાર પાંચસો બાસઠ, બાબરા બે હજાર આઠસો ચાલીસથી ત્રણ હજાર પાંચસો નેવું, ભચાઉ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો એક્યાસી, વિરમગામ ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર છસો એકાવન, મોરબી બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો ચૌદ, સાવરકુંડલા ત્રણ હજારથી ત્રણ હજાર છસો, પાટડી ત્રણ હજાર ચારસો એકોતેરથી ત્રણ હજાર છસો એકાણું, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર ત્રણસો, જામજોધપુર ત્રણ હજાર એકથી ત્રણ હજાર પાંચસો એકોતેર, સમી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો પચાસ, રાજકોટ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો બત્રીસ, હારીજ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો દસ, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો ત્રીસ, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો પાંત્રીસ, ધાંગધ્રા ત્રણ હજાર બસો છત્રીસથી ત્રણ હજાર છસો પચાસ, તળાજા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો પાંચ, અમરેલી સત્તરસો સોળથી ત્રણ હજાર છસો પાંસઠ, બોટાદ બે હજાર પાંચસો પંચોતેરથી ત્રણ હજાર છસો પંચોતેર, ધાનેરા ત્રણ હજાર બસો એંસીથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, દિયોદર ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો, નેનાવા બે હજાર નવસોથી ત્રણ હજાર પાંચસો નેવું, વાવ ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર છસો ચોપન, અંજાર ત્રણ હજાર છસો વીસથી ત્રણ હજાર છસો નેવું, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પંચાણું, પાટણ ત્રણ હજાર સોથી ત્રણ હજાર સો, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો છાસઠ, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો સાઠ, ભાવનગર ત્રણ હજાર ચારસો પંચાણુંથી ત્રણ હજાર ચારસો પંચાણું, થરા ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર પાંચસો પચાસ, પીલુડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો બ્યાસી, થરાદ બે હજાર સાતસો અગિયારથી ત્રણ હજાર નવસો એકવીસ, વારાહી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો એક, ઊંઝા ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર બસો વીસ, રાધનપુર બે હજાર સાતસો ત્રીસથી ત્રણ હજાર છસો પંચાણું.